દંપતી, કહો ટાળું તમારી વિપત્તિ. હે ગયા છે, ત્યાં કૃત્યાઓનો અવાજ આવી રહી તો એ દિશામાં પધાર્યા છે. બધી જ કૃત્યાઓને મારી છે, પોતાના પૂંછડે બાંધી અને કહેતા કે આમ ગોળ ફેરવીને પછાડે છે. અમુકના મોઢામાંથી લોહી નીકળી રહ્યું છે, અમુકના કહેતા કે હાડકા ખોખરા થવા લાગ્યા છે. બધી અંતરવૃત્તિ શત્રુવૃત્તિ રહી છે, એનો નાશ કરવાનો કે થોડો પ્રસાદ દેવો જ પડે કે. અને પૂંછડી એવી બાંધી, એવી ભગવાન પિતા કે હનુમાનજી મહારાજ ભગવાનને વંદન કરે અને જેમ નમે ને આ તો પૂછ આ તમારા ઘનશ્યામ લ્યો. સાંભળો માં, કોઈ સામાન્ય બાળક નથી, બાળક અને તમે એનું સેવન ન કરતા. આ તો સ્વયં પૂર્ણ પુરુષોત્તમ એ તમારે ત્યાં ખુદ પ્રગટ થઈને બાળક બનીને આવ્યા છે. પણ પરમાત્માએ પોતાની માયા દ્રષ્ટિ ફેરવી ફરીથી માને બાળકનો ભાવ આપ્યો છે. આ બાજુ કૃત્યાઓ હતી, કાલીદત્ત પાસે જઈને કહેવા લાગી છે, જય કહ્યું કાલીદત્ત પાસ રે, ન થાય એ બાળકનો નાશ રે. હે કાલીદત્ત, તું જેને મારવા મોકલે છે એનો નાશ કોઈ નહીં કરી શકે. તારે જો ચેતવું હોય તો તુંય ચેતી જા, તું એની છાતીએ સામે ન જતો, નહીં તો તારો વાકો. કહેતા કે અમે તો છૂટીને આવ્યા છીએ, તને છોડશે નહીં. અને આમ જ્યારે કાલીદત્તને કહીને કૃત્યાઓ પોતેથી સ્થાનનો ત્યાગ કરી અને જતી રહી છે. આ બાજુ ભગવાનને લાવી અને પછી તો માએ સ્નાન કરાવ્યું છે અને માએ સ્નાન કરાવી, દૂધપાન કરાવી, સુંદર મજાનું એક પારણું બનાવ્યું છે. અને એ જ પારણાની અંદર પરમાત્માને સુંદર મજાના વસ્ત્રો પહેરાવી ભગવાનને પોઢાડ્યા છે. અને પોઢાડી અને માં ભક્તિ દેવી કેતા એક આછું દર્શન કરી રહ્યા છે. શ્યામ પ્રભુ એટલા નાના છે, નાની નાની જેમની છે, સુંદર મજાનું નાક છે પરમાત્માનું, બંને નાના નાના એવા કાનો છે અને મુખની અંદર હજી એક પણ દાંત નથી પરમાત્માના, નાના એવા હોઠ શોભી રહ્યા છે પ્રભુના. માં નિરખી રહ્યા છે. આંગળીઓ પરમાત્મા ઝીણી ઝીણી આંગળીઓ જોઈ અને માના હૃદયમાં અહોભાવ લાગ્યો છે, ઓહો. અને એમાં પરમાત્મા ઘનશ્યામ પ્રભુ પોતાના જમણા પગનો અંગૂઠો એ મોઢામાં લઈ અને ચૂસી રહ્યા છે. અને આ દર્શન ભક્તિ દેવી ઝુલાવતા જાય અને કરતા જાય છે.
માતા પ્રેમવતી ઝુલાવે કુંવર પારણે રે.
પ્રેમવતી ઝુલાવે કુંવર પારણે રે.
માતા પ્રેમવતી ઝુલાવે કુંવર પારણે રે.
ઝૂલે રૂપાળો રંગ ભીનો રાજીવ નૈણ, માતા પ્રેમવતી ઝુલાવે કુંવર પારણે રે.
ભગવાનને ઝુલાવી રહ્યા છે માં ભક્તિ દેવી. આપણે પણ વિચાર કરો કે અમે પણ પરમાત્માને ઝુલાવી રહ્યા છીએ. મનમાં ભગવાન આપણી આગળ છે, હિંડોળાને ભગવાનને પોઢાડ્યા છે અને ભગવાનને હું નિરખી રહ્યો છું અને ઝુલાવી રહ્યો છું. એ ભાવના સાથે ભગવાનને ઝુલાવો.
મુખડું નિરખી નિરખી જાય હરીને વારણે રે. બોલ ખમ્મા ખમ્મા કહી માતા ગાય જોને મધુરા વેણ, માતા પ્રેમવતી ઝુલાવે કુંવર પારણે રે.
ભગવાનને માં ભક્તિ દેવી ઝુલાવી રહ્યા છે. એ પરમાત્માનું મુખ જોઈ અને કેવું શોભી રહ્યું ભગવાનનું મુખ. આ હા હા, નાનું બાળક તો કેટલું બધાને વાલું હોય. નાનું બાળક કોઈ પણ હોય ને, કે ગાયનું વાછડું હોય કે કૂતરાનું નાનું ગલુડિયું હોય કે હરણનું નાનું એવું બચ્ચું હોય, તો એને પણ આપણે ખોળામાં લઈને રમાડીએ છીએ. અરે નાનું બાળક હોય ત્યારે કેવું મધુરું લાગે, એનું મુખ જોઈને આપણને આનંદ થાય. લ્યો, બીજાનું બાળક હોય તો આપણે એના ઘરે જઈને રમાડીએ છીએ. પછી એવો ને એવો પ્રેમ કેટલા વૃદ્ધ થાય ને, 60-70 પહોંચી જાય પછી ગાલ ખેંચો છો તમે ક્યારે એના? એ નાનું હોય ત્યારે કેવું સરસ લાગે છે. એમ આજ સ્વયં માં ભક્તિ દેવી કહેતા કે એવો જ પ્રેમ બતાવી રહ્યા છે કે તા નાના એવા ઘનશ્યામ પ્રભુને હું ઝુલાવી રહ્યો છું, હું ઝુલાવી રહી છું, પણ કેવા શોભી રહ્યા છે કે જાણે સ્વયં કહેતા પરમાત્મા પુરુષોત્તમ નારાયણ મારે ત્યાં પધાર્યા હોય અને મુખમાંથી જ મને કેવલ સુખ આપતા હોય એવું મુખ જોયું છે. પણ જ્યારે ઝુલાવી રહ્યા છે, જે પારણું હતું ને એ તો લાકડાનું પારણું હતું, પણ વિશ્વકર્મા ભગવાન એક એમનું પારણું એના માટે લાવેલા ઘનશ્યામ પ્રભુ માટે. એની વાત સ્વામી લખે છે.
ઘડિયું વિશ્વકર્માએ પારણ્યું બહુ શોભતું રે. જડિયા પારણીએ મણિ હીરા રત્ન પાર, માતા પ્રેમવતી ઝુલાવે કુંવર પારણે રે. એને રીખી હરખે માતા અખિલ ભુવન પતિ ઈશને રે.
પ્રેમાનંદના સ્વામી પ્યારા પૂરણ કામ, માતા પ્રેમવતી ઝુલાવે કુંવર પારણે રે. માતા પ્રેમવતી ઝુલાવે કુંવર પારણે. ઓલો લો લો હા, ઓલો લો લો હા, એ હા હા, ઓલો લો લો હા, ઓલો લો લો હા, ઓલો લો લો હા. આ.
આજે સ્વયં માં દેવી ભગવાનને પારણામાં પોઢાડીને ઝુલાવી રહ્યા છે. અને જે પારણાની અંદર ઘનશ્યામ પ્રભુ ઝૂલ્યા હતા એ જ પારણું આજે પણ છપૈયાની અંદર જાવ છે. આજથી 100 વર્ષ પૂર્વે જે પારણામાં પ્રભુ ઝૂલ્યા હતા ને એ પારણું પ્રસાદીનું છે. ઘણા એમ કહેતા હોય ને કે તમે ભગવાન કહો છો, ભગવાન છે ખરા? અરે એ ભગવાન પોતે જ છે. ભગવાન જે પારણામાં ઝૂલ્યા છે એ પારણાને પૂછતો જઈને, તારામાં જો તાકાત ને શક્તિ હોય તો પારણું તને ઉત્તર આપશે કે પેલા પારણા તારામાં ભગવાન ઝૂલેલા. પણ એ પરમાત્મા પારણામાં જાતા એ પારણું આજે પણ દર્શન આપી રહેલું છે. એમ ભગવાનને કહેતા મા પ્રેમવતીએ ખૂબ ઝુલાવ્યા છે. ભગવાન બહુ રાજી થયા છે. માં પ્રેમવતી પણ અતિ રાજી થયા છે. નિષ્કુળાનંદ સ્વામી આગળ ભગવાનના નામકરણના સંસ્કારની બહુ દિવ્ય મધુરી લીલા બતાવી રહ્યા છે. ભગવાનનું આમ તો મૂળ હુલામણું નામ ઘનશ્યામ હતું. બધા ઘનશ્યામ કહીને પોકારતા હતા. અને હુલામણું નામ હોય ને બહુ મધુરું ને મીઠું લાગતું હોય છે, જે નામ કરતા પણ વધારે મીઠું એ લાગતું હોય. એમ છપૈયા વાસીઓ ઘનશ્યામ ઘનશ્યામ ઘનશ્યામ. પણ ધર્મદાદાને થયું કે મારા દીકરાના ઘણા દિવસો થયા છે, એનું નામ કાંઈક પાડવું. અને ત્યારે ઋષિ કહે સુણો વચન, આવો છો કરતા તીર્થ અટન. માર્કંડેય મારું નામ જાણ રે, ભણ્યા છીએ વેદને પુરાણ.